માતાના પ્રેમીએ 12 વર્ષીય દીકરી પર દાનત બગાડી મૃત અમરોલી વિસ્તારમાં રહેતી પરિવારની 12 વર્ષીય સગીરા સાથે રાત્રે મીઠી નિંદર માણતી હતી દરમિયાન માતાના પ્રેમી દ્વારા તેને શારીરિક અડપલા કર્યા હતા ત્યારબાદ તારી મમ્મીને જાણ કરશે તો સગીરાને જાનથી મારી નાખવાની ધમકી આપનારા નરાધમની પોલીસે ધરપકડ કરી છે એ ઉલ્લેખનીય છે કે 12 વર્ષની દીકરી સાથે નરાધમ દ્વારા અડપલા કરવામાં આવ્યા હોવા છતાં પણ માતાએ પોતાના પ્રેમી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે દીકરીને સાથ આપ્યો ન હતો જો કે આ કિશોરીની માસીએ સપોર્ટ કરતા ફરિયાદ નોંધવામાં આવી હતી હાલ તો પોલીસે આરોપી ઇમતીઆઝ આંદીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ચા પોલીસે આરોપી ઇમતીઆઝને જ્યુડિશિયલ કસ્ટડીમાં જેલમાં મોકલી દેવામાં આવ્યો આજ રાત કો ઝાંગીરપુરા પોલીસ સ્ટેશનની હદમાં ચિત્રાલી રો હાઉસ છે उसके सामने एक एसबीआई का एटीएम है उस एसबीआई के एटीएम को जो चोर हैं रात को उन्होंने गैस कटर से काट करके और वहां से अठारह लाख चौदह हज़ार नौ सौ रुपये की चोरी की पूरा नीचे का एटीएम का जो पार्ट है उसको गैस कटर से काट दिया गया और उस टाइम पे क्योंकि एटीएम में एक अलर्ट सिस्टम होता है तो जैसे ही वो लोग आए तो बाद में सीसीटीवी फुटेज से देखा कि बाहर जो सायरन लगा हुआ है सबसे पहले उसको थोड़ा वहाँ जो सी लगे हुए थे उन पर ब्लैक कलर का पेंट है वो स्प्रे कर दिया गया और पंद्रह मिनट में उन्होंने दो बज के पच्चीस मिनट पर वो लोग वहाँ पहुँचे सुबह और दो बज के चालीस मिनट पर उन्होंने ये चोरी करके और एक व्हाइट कलर की बलेनो कार है उसमें पांच लोग थे वो वहाँ से भाग गए अभी हमारी लोकल टीम और हमारी क्राइम की टीम सूरत की जो है वो इसको डिटेक्ट करने के लिए अभी मेहनत कर रहे हैं सारे लोग इसमें